કરીએ. સુરતના સૈયદપુરા વિસ્તારમાં તોફાની તત્વોએ ગણેશ મંડપ પર પથ્થરમારો કર્યો હતો, જેના બીજા દિવસે Surat મહાનગરપાલિકા અને Surat પોલીસે જ્યાં પથ્થરમારો થયો હતો તેની આસપાસના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દીધું. પથ્થરમારા બાદ સુરતમાં થઈ યુપીવાળી, ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી. સૈયદપુરામાં એસએમસીનું ઓપરેશન બુલડોઝર. સુરતના સૈયદપુરા વિસ્તારમાં તોફાની તત્વો દ્વારા ગણેશ પંડાલ પર પથ્થરો ફેંકવાની ઘટના બાદ એક તરફ પોલીસે કોમ્બિંગ હાથ ધરીને તોફાની તત્વોને ઝડપી પાડ્યા, તો બીજી તરફ Surat મહાનગરપાલિકાનું બુલડોઝર એક્શનમાં જોવા મળ્યું. પાલિકા તંત્રે જ્યાંથી ગણેશ મંડપ પર હુમલો થયો હતો તેની આસપાસના લારી ગલ્લાના દબાણ હટાવવાનું શરૂ કર્યું હતું. પાલિકાની આ કામગીરીનો પણ તોફાનીઓએ આક્રમક વિરોધ કર્યો હતો. તેમ છતાં પોલીસના કાફલા સાથે દબાણ હટાવી કામગીરી ચાલુ કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ગેરકાયદેસર લારી ગલ્લાઓને હટાવવાની કામગીરી કરવામાં આવી, જેમાં સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસ જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા તેને દૂર કરવામાં આવ્યા હતા.
પૂરા ચોકીની બાજુમાં કેટલુંક બાંધકામ કરવામાં આવ્યું હતું કે જે ગેરકાયદેસર હતું. આ જગ્યા છે એસએમસીની પોતાની જગ્યા છે, ગવર્મેન્ટ લેન્ડ છે. આના ઉપર ગેરકાયદેસર રીતના કેટલુંક બાંધકામ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આસપાસના એરિયામાં ફૂટપાથ ઉપર કેટલીક લારી અને એવી વસ્તુઓ મૂકેલી હતી, જે પણ એક જાતનું એન્ક્રોચમેન્ટ જ હતું. એસએમસી દ્વારા આ તમામ પ્રકારની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એના ઉપર કામગીરી કરવામાં આવી છે, એને હટાવવામાં આવ્યા છે. પોલીસ પ્રશાસને એમને બંદોબસ્ત આપી અને શાંતિમય માહોલમાં આ કામગીરી પૂર્ણ કરાવી છે.
સૈયદપુરામાં ગણેશ પંડાલ પર કાંકરી ચાળો અને ત્યારબાદ આસપાસના વાહનો પર પથરાવ તોડફોડની આ ઘટનામાં ઝડપાયેલા લોકોના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ચલાવાયું હતું. સૈયદપુરાના ગીચ વિસ્તારોમાં ગેરકાયદેસર ઊભા કરાયેલા પતરાના શેડને તોડી પડાયા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પથ્થર ફેંકનાર વ્યક્તિ કાયદાનો ગુનેગાર નથી, તે સૌથી મોટો સામાજિક ગુનેગાર છે, પછી તે કોઈપણ સમાજનો હોય.
इस प्रकार से गुजरात की शांति को ठेस पहुंचाने की कोशिश करने वाले लोगों को कड़ी सख्ताई से लिया गया है और गुजरात पुलिस एवं Surat पुलिस का हमेशा एक नारा रहा है, एक काम करने की शैली रही है कि जो कायदे में रहेंगे वो ही फायदे में रहेंगे, कानून तोड़ेंगे तो गुजरात पुलिस किसी को नहीं छोड़ेगी।
સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર એક્શનમાં આવી ગયું છે. ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા દરેક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, તેમજ ઘટનાને લઈને અલગ અલગ ત્રણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
रायोटिंग के तहत एक एफ आई आर दर्ज की है, जिसमें बाल गुनहगार जो है वो हमारे ध्यान में आए थे, तो उनकी कार्यवाही आज हमने कंप्लीट की हुई है। दूसरी एक एफ I R है जो रायोटिंग की हमने दाखिल की है, उसके अंदर छब्बीस लोग के नाम जो जो आइडेंटिफाई किए गए थे उनके नाम के साथ में एफ आई आर दर्ज हुई थी और अभी तक और उसके अंदर दो सौ से तीन सौ लोग और भी अनजान लोगों को भी आरोपी के तहत बताया गया है। अभी तक पुलिस ने अट्ठाईस लोगों को उसमें हिरासत में लेके आगे की कार्यवाही की गई है। और तीसरा।
જે પંડાલ પર પથ્થરમારો થયો હતો ત્યાં અને આસપાસના વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ ડ્રોન દ્વારા પણ સમગ્ર વિસ્તાર પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સાહિસ જગતાપ, GSTV, Surat.